ભીંડાનું વાવેતર કરે છે બાપા અને સરસ મજાના ભીંડા થઈ જશે આપણે ખાવાના. ભીંડાનું વાવેતર થાય છે. જો મિત્રો, આપણે ઘરની બાજુમાં જ થોડી જગ્યા છે, ત્યાં ભીંડાનું વાવેતર આવી રીતે ખાડો ગોળવાનું, પછી એમાં છે ને બી નાખી દેવાનું. બી નાખી દીધા, આ ભીંડાના બી છે, એને દાટી દેવાનું. જો આ ભીંડાના બી પડી ગયા આમાં. બાપા ભીંડા વાય છે. મિત્રો, ભીંડા તમે ખાવા આવજો, ભીંડા ઉગી જાય પછી લાઈનસર ભીંડા આપણે વાવવાના. આવી રીતે ખાડું ગોળી આ ભીંડાને બી પડ્યા. હવે એને બે બી નાખવાના, 2 થી 3 બી, એટલે ભીંડા તમારા ફર્સ્ટ ક્લાસ ઉગી જાય. પછી તમે એને શાક બનાવીને ખાઈ શકો. બે બી નાખવાના ખાલી. બે લાઈન આપણી ભીંડાની થઈ ગઈ સરસ મજાની. ભીંડા આપણા ઉગી જશે. તો ભીંડા મિત્રો, આ ભીંડાના બી છે. આપણે તેને ખાડું ગોળીને પછી વાવી દેવાનું, એટલે ભીંડા સરસ મજાના થઈ જાય. આ છે ભીંડાના બી. બી આપણે વાવી દીધા છે. હવે આપણે હાથ ધોઈ નાખવાનું.